અત્યારે મને તો એમ લાગે.
હા, લઈ લે ભાઈ, હા લઈ લે, હા લઈ લે. નાના માણસોને હેરાન ન કરે એટલે અમે તમારા માટે કરી એટલે ઊભા રહી. ઓલું ન લગાડતો. કયો પટ્ટો કવર કરો તમે?
આપણે યાદ લગી જાય.
યાર્ડ લગી. યાર્ડથી કઈ જગ્યાએ?
યાદથી ડુબેલી લગી.
રૂબેલી સુધી. ત્યાં સુધી હાલવા માટે તમારે કેટલા પૈસા દેવા પડે?
420.
420 રૂપિયા દર મહિને દઈ દેવાના.
દર મહિને.
કોણ લે છે 420 રૂપિયા?
ચાલે, એટલે અમારે ગ્રુપ વાળાને દઈ દેવાના હોય, ગ્રુપ વાળા પછી એની રીતે બધાને આપે.
બરાબર. police ચોકી દઈ આવે ને
એટલે એ એની રીતે બધી ઉઘરાણું કરી દઈ.
પેલા ભાઈ ઇન્ટરવ્યુ આપી દો. 50 50 રૂપિયા ત્રણ જગ્યાએ લીધા. તમારી કયા પોઈન્ટે રિક્ષા હાલે છે?
માધાપરથી રેડિયો સ્ટેશન.
માધાપરથી રેલવે સ્ટેશન. અત્યારે તમને રોયકા શું થયું?
કાંઈ નહીં, 50 રૂપિયા આપી દીધા.
કઈ જગ્યાએ રોયકા તમને?
અહીંયા આપણે આ માધાપર ચોકડીએ.
માધાપર ચોકડીએ. ત્યાંથી પછી બીજી વાર કઈ જગ્યાએ રોયકા?
બીજી વાર આપણે આ રેલવે સ્ટેશનનો રસ્તો જાય ત્યાં.
અત્યારે કઈ જગ્યાએ રોયકા તમને?
અત્યારે આનું નામ નથી આવડતું, આ શું કહેવાય?
Court road.
હા, કોર્ટ વાળા રોડે.
કોણે પૈસા લીધા તમારી પાસે?
trafik વાળા આવે.
trafik વાળા કેટલા પૈસા લીધા?
ત્રણેય જગ્યાએ 50-50 રૂપિયા દીધા.
ત્રણ જગ્યાએ 50 50 લીધા.
હા, ફેરો 100 રૂપિયાનું ભાડું છે તે હનુમાન ધારેથી લઈને આવું છું અહીંયા 100 રૂપિયામાં.
અત્યારે ફેરો તમે કેટલાનો માર્યો છે?